હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયો આપણે GSRTC દ્વારા જે કંડક્ટરનું 2024માં જે પેપર લેવાનું અને જેની માત્ર એ પ્રોવિઝનલ આન્સર કી રહી તે પણ એ જાહેર કરી દેવામાં આવી હતી. તો આજનો જે આ વિડીયો તેની અંદર એ 29/12/2024ના રોજ જે લેવાયેલ જે પરીક્ષા રહી તેની અંદર એ કયા કયા પ્રશ્નોમાં એ સુધારો થઈ શકે છે તેને રહી આ પ્રૂફ સાથે એ જોવાનો પ્રયત્ન કરીશું, જેથી જો તમારે તેની માટેની જે વાંધા અરજી કરવી હોય તો તે એ તમે કરી શકો અને તે માટે એ વાંધા અરજી કઈ રીતે કરવી તેની પણ માહિતી રહી એ આ વિડીયોની અંદર આપીશું, જેથી તમને એ સહેલાઈથી તમે તેની અરજી કરી શકો. તો હવે એ આપણે સૌથી પહેલાં તો જે વાંધા અરજી કરવા માટેનો જે નમૂનો છે તેને એ જોવાનો પ્રયત્ન કરીશું, જેની અંદર આ તમે નમૂનો રહ્યો તે એ જોઈ શકશો અને આ નમૂનો ભરીને એ તમારે તેની રહી એ વાંધા અરજી એની PDF બનાવવાની અને જે તમારે ઓનલાઈન વાંધા અરજી કરવાની છે અને તેની માટેની એ છેલ્લી તારીખ રહી એ 7/1/2025 સુધી એ તમારે વાંધા અરજી કરી શકો છો અને આની પછી તમે કોઈ પણ અરજી કરશો તે તમારી એ માન્ય નહીં ગણાય, માટે તમારે આ વાતનું એ ખાસ ધ્યાન રાખવું. અને ત્યારબાદ આપણે હવે જે વાંધા અરજી કરવા માટેના જે પ્રૂફ છે તેની વાત કરીએ, તેની અંદરથી સૌથી પહેલાં તો જે પ્રશ્ન રહ્યો એ જે કંડક્ટર કેટલા બેલ મારે તો ડ્રાઈવરે એ બસને નજીકના પોલીસ સ્ટેશનમાં એ લઈ જવાનું જોઈએ, તે પ્રશ્ન રહ્યો તેની અંદર એ તેમણે ઓપ્શન ડી રહ્યો કે તેવી કોઈ સીમા નથી તે જો એ માન્ય રાખ્યો છે, પરંતુ તેની અંદર એ અરજી થઈ શકે છે. અને આ માટેની રહી એ જે પણ કંડક્ટર ભરતીમાં લાગે તેમને એ જે એક ચોક્કસ બુક આપવામાં આવે તેની અંદર એ વાત કરવામાં આવી છે, જેની અંદર એ કંડક્ટર એ 5 બેલ મારે તો નજીકના એ પોલીસ સ્ટેશનમાં એ બસને લઈ જવી તેવી એ જોગવાઈ કરવામાં આવી છે અને તે પ્રૂફ તે પણ અહીં તમે જોઈ શકો છો. અને ત્યારબાદ એ આપણે બીજા પ્રૂફની વાત કરીએ, જેની અંદર એ જે જો કોઈને એ ખેંચ આવે તો તાત્કાલિક એ શું કરવું જોઈએ અને તેની અંદર જે ઓપ્શન સી એટલે કે તેમની બાજુથી એ તેમને ઈજા કરી શકે તેવા વસ્તુને એ હટાવી તેમને એક પડખે છોડાવવા તે તેમણે માન્ય રાખ્યો છે, પરંતુ તેની અંદર એ ઓપ્શન સી અને ઓપ્શન એ રહ્યો તે બંને એ માન્ય રહી શકે છે અને તે માટેનું પ્રૂફ રહ્યું એ તમે અહીં જોઈ શકો છો, જેની અંદર એ દર્દીને જમીન પર એ સુવડાવી દેવો એટલે કે તે એક સુવડાવો અને આજુબાજુમાં જે વસ્તુ હોય જે વસ્તુ નડે એવી તેને એ ખેંચી લેવા અને તેમને એ અહીં જે કડક વસ્તુ પર રૂમાલ જેવું કપડું રહે લપેટી અને ભરાવી દેવું, એટલે કે જેથી દાંત રહ્યા એ દાંતની વચ્ચે જે જીભ રહે એ કચડાઈ ન જાય, માટે અહીં તે પ્રૂફ રહ્યું તે પણ અહીં તમે જોઈ શકો છો. અને આ જે બધા પ્રૂફ રહ્યા એ આપણે જે ટેલિગ્રામ ચેનલ રહે તેની અંદર એ મૂકી દેવામાં આવ્યા છે, તો ત્યાં જેને આ પ્રૂફ રહ્યા તેને એ તમે મેળવી શકો છો.
માઇક્રોસોફ્ટ એક્સેલમાં રો અને કોલમના જોડાણને એ શું કહેવામાં આવશે? અને તેની અંદર જે પ્રોવિઝનલ આન્સર કી રહે તેની અંદર એ તેમણે સી એટલે કે જે સેલ રહ્યો તેને એ માન્ય રાખ્યો છે, પરંતુ તેની અંદર રહ્યું એ સ્પ્રેડશીટ રહ્યું તે તેનો જવાબ બને છે અને તેનું પ્રૂફ રહ્યું તે પણ અહીં તમે જોઈ શકો છો. અને ત્યારબાદના પ્રશ્નની વાત કરીએ એ 45મા નંબરનો પ્રશ્ન, જેની અંદર એ ગાંધીજી દ્વારા એ ભારતમાં પ્રથમ આમંત્રણ ઉપવાસ એ ક્યારે અને ક્યાં કરવામાં આવ્યો હતો? તેની અંદર જે પ્રોવિઝનલ આન્સર કી રહે તેની અંદર ઓપ્શન બી જે 1918 અમદાવાદ રહ્યું તે એ તેમણે માન્ય રાખ્યું છે અને તેની અંદર એ જો એ કોઈપણ પ્રકારનો એ સુધારો નહીં થાય, જેનું પ્રૂફ રહ્યું તે પણ અહીં તમે જોઈ શકો છો, જેની અંદર એ ચંપારણ સત્યાગ્રહ બાદ એ 1918માં અમદાવાદ ખાતે જે મિલ મજૂરોનો જે સત્યાગ્રહ થયો તેની અંદર એ એ પ્રથમ વખત આમંત્રણ ઉપવાસ રહ્યો તેનો એ શસ્ત્રનો પ્રયોગ કર્યો હતો, તે રહ્યું તે અહીં જોઈ શકો છો. માટે જે આ 45મો પ્રશ્ન રહ્યો તેની અંદર એ કોઈ પણ પ્રકારનો સુધારો નહીં થાય. અને તેની અંદર જે આ 1932માં જે પુણેમાં જે ગાંધીજીએ ઉપવાસ રાખ્યો હતો તેની અંદર પણ એ ઉપવાસ કર્યો હતો, પરંતુ સૌથી પહેલો ઉપવાસ રહ્યો એ 1918માં કર્યો હતો. અને અહીં તમને જે પ્રથમ ઉપવાસ રહ્યો તે એ પૂછવામાં આવ્યું છે, માટે ઓપ્શન બી જે 1918 વાળો રહ્યો તે એ તેનો જવાબ બનશે. અને આની સિવાયના જે અન્ય પ્રૂફ રહ્યા એ આપણે આની પહેલાં જે બીજો પહેલો વિડીયો બનાવ્યો હતો તેની અંદર એ આપી દેવામાં આવશે, તો તમે તે વિડીયો પણ એ જોઈ શકો છો. અને આપણે જો અરજી કરવાની એ રીત વાત કરીએ તેની અંદર એ સૌથી પહેલાં તો જે તમારું જીમેલ એપ હોય તેની અંદર એ જવાનું, ત્યારબાદ જે કમ્પોઝ રહ્યું તેની ઉપર એ તમારે ક્લિક કરવાનું અને ત્યારબાદ અહીં તમારો ઈમેલ હશે અને અહીં તમારે જે ઈમેલ આઈડી ઉપર જે આ અરજી કરવાની છે તેનો ઈમેલ તમારે નાખવાનો, જેની અંદર admcomplaints.cpo@gmail.com તે એ લખવાનું. અને ત્યારબાદ એ પ્રોવિઝનલ આન્સર કીમાં વાંધા અરજી કરવા માટે અને તેના નીચેનું જે ખાનું રહ્યું તેની અંદર એ ઉમેદવારોનું નામ, બેઠક ક્રમાંક તે લખીને એ તમારે એ માહિતી ભરી લેવાની. અને ત્યારબાદ જે ફાઇલ તમારે જોડવાની છે તે માટે અહીં તમને જે પિન આપવામાં આવી છે તેની ઉપર એ તમારે ક્લિક કરવાનું અને ત્યાં એ તમારે એટેચ ફાઇલ લે તેને એ જોડવાની અને આ રીતે તમે જે ફાઇલ લે એ જોડશો તે એ તમને જોવા મળશે. અને ત્યારબાદ અહીં જે તમને ખૂણામાં જે તીર આકારનો દેખાશે તેની ઉપર એ ક્લિક કરશો એટલે કે તમારો જે ઈમેલ એ જે આ ઈમેલ આઈડી પર મૂકવાનો છે તેની ઉપર એ તમારો ઈમેલ એ સેન્ડ થઈ જશે. આ રીતે એ રહે એ તમારે વાંધા અરજી કરવાની છે અને વાંધા અરજી કરવાની છેલ્લી તારીખ રહી એ 7/1/2025 છે. આ પહેલાં તમે એ વાંધા અરજી એ અવશ્ય કરી લેવી. અને આજના આ વિડીયો અંદર આપણે તમારે જીએસઆરટીસી કંડક્ટરની ભરતીમાં એ વાંધા અરજી કઈ રીતે કરવી અને તેની અંદર એ કયા કયા પ્રશ્નોમાં અરજી થઈ શકે છે તે તમામ રહ્યા એ જોવાનો પ્રયત્ન કર્યા. અને આની પીડીએફ રહી એ આપણે જે ટેલિગ્રામ ચેનલ છે aaruh learning તેની અંદર એ મૂકી દેવામાં આવશે. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.